વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર દ્વારા પ્રજ્ઞાચક્ષુઓની ચેસ ટુર્નામેન્ટ તેમજ દાતાઓનું સન્માન સમારંભ યોજાયો. વિકલાંગ જીવન વિકાસ મંડળ નાની ખાખર દ્વારા પ્રજ્ઞાચક્ષુઓ માટેની ચેસ ટુર્નામેન્ટ તેમજ દાતાશ્રીઓનું સન્માન સમારંભ તથા જરૂરિયાતમંદ દિવ્યાંગોને સાધન સહાય વિતરણ કાર્યક્રમ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ હરિલાલ એન પટેલના અધ્યક્ષસ્થાને રાખવામાં આવેલ હતું. પ્રજ્ઞાચક્ષુ ચેસ ટુર્નામેન્ટમાં ગુજરાતભરના ખેલાડીઓએ ભાગ લીધેલ અને એકથી પાંચ નંબર સુધીના વિજેતાઓને રોકડ ઇનામ આપવામાં આવેલ છે. ભાગ લેનાર તમામ ખેલાડીઓને પ્રોત્સાહન ઇનામો તથા બ્રેઇલ લિપિમાં હનુમાન ચાલીસા બુક આપવામાં આવેલ છે. ચેસ ટુર્નામેન્ટમાં નિર્ણાયક તરીકે દીપ ચાવડાએ સેવા આપેલ હતી. ઇનામના દાતા નવલસિંહ જાડેજા વર્ષામેડી અને શામજીભાઈ હુંબલ પડાણા. હનુમાન ચાલીસા બુક માટે જાડેજા વિજયરાજસિંહ અનુભા તલવાણાએ સહયોગ કરેલ છે. આ પ્રસંગે વર્ષ દરમિયાન સંસ્થાને સહયોગ કરનાર ઉપસ્થિત દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવેલ હતું. મુખ્ય અતિથિ તરીકે જાદવજીભાઈ સૈયા, મહેન્દ્રભાઈ ગઢવી, રેનીસ રાવ, કરણ ભૂપેન્દ્રભાઈ મહેતા, સમાજ સુરક્ષા અધિકારી એન એસ ચૌહાણ સાહેબ, મનોજ વિસનજી વોરા, હેમંતભાઈ વોરા, મગનભાઈ રામજીયાણી, હરેશ છબાડિયા, મનોજભાઈ જોશી, શિવલાલભાઈ ગોળુ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય તેમજ પ્રજ્ઞાચક્ષુ શિક્ષક શૈલેષ ગિરી ગોસ્વામી દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવેલ હતી. મહેમાનોનું શાબ્દિક સ્વાગત, સંસ્થાના પરિચય તેમજ પ્રસંગ પરિચય સંસ્થાના મંત્રી હોથુજી પી જાડેજાએ આપેલ હતી. પધારેલ અતિથિ વિશેષનું અને દાતાશ્રીઓનું શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલું હતું. દાતા દેવરાજભાઈ વિશ્રામભાઈ રાબડિયા, એસડી માર્બલ માંડવીના સહયોગથી એંસી ટકા દિવ્યાંગ કલ્પેશ ગોર ગુંદિયાણીને ટ્રાયસિકલ અર્પણ કરવામાં આવેલી હતી. મનીષાબેન પટેલ જનકપુરને સંસ્થા તરફથી વ્હીલચેર અર્પણ કરવામાં આવ્યું. મંચસ્થ મહાનુભાવો દ્વારા પ્રસંગોચિત ઉદ્બોધન આપવામાં આવેલ. કાર્યક્રમમાં દાતા દ્વારા દાનની સરવાણી વહેડાવવામાં આવી. આ કાર્યક્રમમાં ભોજનના દાતા છગનલાલ સોમજી રામજીયાણી તેમજ રવજી સોમજી રામજીયાણી જનપરવાળા રહેલ હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે રણછોડભાઈ પટેલ, અજીતસિંહ સમા, રામજીભાઈ ચાવડા, છાયાબેન લાલન, માનસંગજી સોઢા, કાર્તિકસિંહ જાડેજા, શક્તિસિંહ સોઢા, ગાયત્રીબા જાડેજા વગેરે સહયોગ આપેલો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આસારિયાભાઈ ગઢવી અને મોટા ભાડિયાવાળાએ કર્યું હતું. Story report by Paresh Joshi, Mandvi. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.